મારા વગડાના વિફરેલા વાઘ આયા.
તારું કહી દે, પછી તારું કહી દે બધાને. એમની વાત નહીં, ભલે તમે સ્કોર્પિયો લઈને આયા, પણ આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં.
એ બાપુજી, આ તો મારા કાકો કહેતા.
ઈર્ખા અદેખી છોડી મેલો અને ખરેખર ઈર્ખા અદેખી છોડી મેલશો તો જ આ વાતની ખમાન મજા થાય, નકર આ વાતની કોઈ દાડો ખમાન મજા થાય ના.
તાણી પછી
તો એમ કે મેં તને ના નહીં પાડી કે તારે વગર જોઈતું નહીં બોલવાનું?
શું કર્યું?
તને યાર હમુરદું બોલતે આવડતું નહીં યાર.
બધા ગામમાં ધંધા કરી કરીને તમે બેસી ગયા છો, પણ મારા 35 વર્ષ થયા, તમે મારું વિચાર્યું?
એટલે હું આમ બોલી છે તારું
એ એ એ વાઘો એ
એટલે જોઈ વિચારીને બોલજો, મને હમી રીત બોલતે આવડતું નહીં.
બોલ નહીં મોટા માથાડા.
હા હા, તું કઈ તમે મને બોલ બોલ કરો છો, શું છે તમારે કહેજો મને. તો જોવે જ છે ને.
તાણી પછી
એટલે જઉં હું તાન
ચોકન જાવું બકા.
ઘેર.
ઠાકોર આપનું સ્વાગત કરું છું અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે વાત કરવી છે કે પાટણ જિલ્લાની જે પ્રખ્યાત કોમેડી ચેનલ છે જે SB HINDUSTANI, તેઓ ડેલીના કોમેડી વીડિયો બનાવે છે અને તેઓના વીડિયો ડેલી આવે છે અને ડેલી ક્યાંક ને ક્યાંક તેમના ચાહકો પણ દરરોજ તેમના વિડીયોની રાહ જોતા હોય છે. ત્યારે SB HINDUSTANIનું પહેલા પણ એક એસબી સ્ટુડિયો પાટણ જે ચાલુ હતું, એસબી મ્યુઝિકલ ચાલુ હતું અને ત્યારબાદ હરિભા ચા પાર્લર, હરિભા ચા એન્ડ પાર્લર તે પણ દુકાનનું પણ ઓપનિંગ થઈ ચૂક્યું છે તે શોપનું પણ. અને ત્યારે આજે એક તેઓને આજે અષાઢી બીજ નિમિત્તે જે ભગવાન જગન્નાથને જે આજે રથયાત્રા નીકળવાની છે તે દરમિયાન આજે એક મોટો ધડાકો કરવા જઈ રહી છે SB HINDUSTANI team, જે SB shopping, SB jewellery, SB shopping અને એસબી ઈ બાઇક અને જે હરિભા ચા, જે હરિભા ચાની જે ઓનલાઈન ડિલિવરી હવે સમગ્ર ગુજરાતમાં મળશે. જે હરિભાની ચા કોઈ પણ લેવા માંગતા હોય તો તેઓને પણ ડિલિવરી પણ ગુજરાતમાં મળશે. તેમજ જે SB જ્વેલરી છે, જે SB શોપિંગનું ઓપનિંગ કર્યું છે, જે એનો એક એપ્લિકેશન એક લોન્ચ કરવામાં આવ્યું છે પ્લે સ્ટોર અને એપ સ્ટોર પર બંને પણ એપ્લિકેશન ઉપલબ્ધ છે અને એમાંથી તમે ઓનલાઈન પણ ખરીદી કરી શકો છો. ત્યારે આજે અષાઢી બીજના દિવસે જ્યાં આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ને તે શોપિંગનું ઓપનિંગ છે આજે, તે દરમિયાન મહંતો પણ હાજર રહેવાના છે. અને અમારી ચેનલમાં નવા
આયા મારા વગડાના વિફરેલા વાઘ આયા.
એ મોડા હશે મોડા લે, વગડાના વિફરેલા વાઘ નહીં, વાઘ હોત નહીં તો અટકડી કયું વખત ચડી જાવ તને કહું હું.
એટલે તું ચકરી લે એમ નહીં, ચકરી તું વાઘ છે.
ચમ ચમ
આપણા માટે તો આપણા ચાહકો વાઘ છે.
આ એ તો સાચી વાત છે, પણ એ જો આહારી બીજ છે આજ, બરાબર? અને જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, પણ એ હું એ સમજુ છું કે ગરમી છે, બરાબર? બરોબરની ગરમી છે, અને તમે તો બધા ભેગા ઊભા છો, તમને કેવી ગરમી લાગતી છે એનો તો કોઈ એમ કે અનુભવ જ ના લગાય કે એમ. પણ
એટલે આટલી ઘણા એમને તારા જેવા ઉભા હોત ને તો ચક્કર ખાઈ કહીએ પડ્યા હોત ને દવાખાને લઈ જવો પડો.
એટલે કુલર
અને બે ચાર ગ્લુકોઝના બાટલા પડો તાણી તો તું ફોનમાં આવત.
પેલી કંટુ ની કુલર મેલેલું ઉપર બંકો કુલર જઈને નહીં ઉભો રહ્યો, તાપમાં ઉભો રહે, કારણ કે ચાહકો તાપમાં ઉભો રહે યાર. આપણે યાર પરસેવો પડવો તો યાર થોડો ઘણો યાર, શું કેવું? એટલે બે હાથ હજાર કરી જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, બરાબર? ભલે તાપ રહ્યો. હા, બોલીએ જગન્નાથ ભગવાન કી. હા, બરાબર. હવે જો એક મહેમાન આવે છે, ખૂંખાર મેલડીના ભુવાજી, બરાબર? એને તો લગભગ તમે બધા ઓળખતા જ હશો, પણ એટલી ઘડી છે ને અમારે વાંકણ બોલવાનું એમ. શું કેવું?
એક વાત કહું, આ તો ખરેખર કોઈ પ્રોગ્રામ ચાલુ કરી દીધો ના કે આર્યો નહીં એ ભગવાનના વરઘોડામાં શું બનવાનો હતો તમને ખબર છે?
હા, એ ના કહેવાય મૂર્ખા, હા મુવા પીટા જવું ના કહેવાય એવું.
ને
કશું નહીં બનવાનું આપણે.
આર્યો નહીં ખરેખર તમે નહીં માનો આ વરઘોડામાં,
એ તો પછી હું તારું કહી દે, પછી તારું કહી દે બધાને. આપણે તો એવું કોઈ શરમ આવતી નહીં, બરાબર?
એટલે શરમ અમને આવતી નહીં, તમે ત્યાં કહી દેજો. પણ આર્યા નહીં આ મોકડું બનવાના હતા, એટલે મેં તો કીધું કે ભગવાનને તમે પહેલાથી જ મોકડું બનાવ્યો છે અને હવે તો હું બને.
હવે હું તો મને કહું, હું તો મોકળો બનવાનો હતો, ઓદરાનું ટોપી બધું ઘેર લાઈન મેળ દીધું હતું, પણ આરો શું બનવાનો હતો એ તો તમને હજુ ખબર જ નહીં. અરે ચિમ્પાન્જી બનવાનો હતો, પણ એને છે ને પેલો ગેટઅપ આવે ને, એ ગેટઅપ વાળો મોટો પડ્યો. હા, તે બાપડાને એક જ ધતનો થઈને રહેતો તો શું કરે નહીં કોઈ? લે હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા. એ તું શીખતું ઓય, એક થાક મિલ્યો ની તો દોત પડી જાય તારા.
કૂતરું આવ્યું હે.
હા
એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે.
ખરેખર તમે અત્યારે દાદાગીરી કરો છો ને ગોમો એકલા ભેગા તો એમ.
એટલે ગોમની વાત નહીં, ભલે તમે સ્કોર્પિયો લઈને આયા, પણ યાર આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
આપણે છે ને સ્કોર્પિયો લાવવાની જરૂર નહીં, આપણે તો ખાલી એક 10 વાળી પી જાય ને એટલે વાર્તા પૂરી.
હા,
પછી બંકો હોય કે પછી ગમે તે વાઘ હોય, હોય કણ કશું નહીં.
એટલે તમારે મારી સાપ જોડવું હોય ને તો તમારા ગામના હારીને પૂછી લેજો કે ગામ વચ્ચે કેવા ભમાયા હતા ને કેવા રમાડ્યા હતા એમ.
હું કહું, આપણે બે જણા ગયા ને, તમે ભમાવામાં ઊંચા આવતા નહીં, હું પીવામાં ઊંચો આવતો નહીં, અને કાળિયું યાર, આરી કાળું પાર્લર કરીને બેસી ગયો યાર.
ગોઠિયા ગોઠિયા. હે હે, એ તો યાર આપણે તો શું કર્યું યાર, આપણે પેલું શોપિંગ નું નહીં કર્યું તાણે પછી ધમાકો ધમાકો.
ધમાકા. હા, હું કહું છું
સમજણની વાત છે, એટલે તારા મોઢે એની વાત છૂટ નહીં થતી એટલે કહું છું.
સમજે
બોલ.
આપણે પાર્લર ના પેલો હરી ઉભો ડુપ્લિકેટ,
હા,
એને રાતે ઉપાડતા
ના, મારો વિચાર એવો હતો કે આપણે બેનો મોઢા લગાવ્યો હતો એ કોણ? હા, શું કેવું?
એ તો ના આવે કે યાર, એનું મોઢું કાઢી નાખે તો યાર તોય ના આવે ને.
હે,
આપણું તો આપણે નવું બનાવવું પડે, એને પૂછવું પડે કે એને ચોકન બનાવ્યું એવું.
ના ના, આપણે બેન મોઢા લગાવ્યા હોત એમ. આપણે બેન મોઢાનું એવું એ શું કહેવાય, એવું પૂતળું બનાવ્યું હતું એમ.
એ તો આપણે તો ઉપર મેળવાનું ને.
એવું એમ ઉપર તો નજર ના જાય ને યાર.
હા,
એ વાત તો સાચી છે. શું કરવાનું?
એટલે ખરેખર આ હરી રહ્યો ને એ પાર્લર કરીને બેસી ગયો, હરીફાની ચા લાવીને બેસી ગયો, આ મને ખબર પડવા દીધી નહીં. એટલે એક વાત તો ફાઇનલ છે કે પ્રગતિ કરવી હોય ને તો પહેલા કોઈ જોણ ના થવા દો એમ. જાણી બરોબરનો ધમાકો થાય ને એટલે ખબર પડે કે પ્રગતિ થઈ.
એટલે આપણે ધમાકો જ કર્યો છે. તમને કહું હું હરી રહ્યા ની એ કાલે બોલી નતા કહેતા, બાકી આ અંદરથી તો બળી જાય છે. હા, સમજ્યા તમે? એ જો કાળું
જો એક મિનિટ પહેલથી કહી દેવું કે હવે વાઘઈને ફૂમતાઈ બે ઊભા છે એટલે બહુ વિચારીને બોલજે.
વાઘના સિંહ.
એટલે શું કહેતા હતા તમે?
હા,
હે અલ્યા, તમારું મોઢું તમારી ડોશી જોતી નહીં, પછી વસ્તી ચોથી જોવાની છે અલ્યા?
એ એ એ અરે
હે, મારું મોઢું હટાઈ તમે તમારું મોઢું લગાવશો?
અરે, એવું ના કહેવાય, એવું ના કહેવાય. સમજી વિચારીને વાત કરો. તમે ચોકણ ઊભા છો એમ.
ઈ જ કહેવા આવ્યો છું કે સમજી વિચારીને વાત કરો. ઓય
એટલે લેવલ હવે હરખું નહીં રહ્યું એમ.
એમ નહીં, એક વાત કહું, તું આમ તો કહેતો હોય છે વિડીયો ચાલુ થાય ને એટલે વિડીયોનો એન્ડ આવે ને એટલે બરોબરનો આરો હલવાણો હોય એટલે છેલ્લે જ કે મફુજી આ તો મારા કાકો કહેતા, બરોબર?
હા,
એટલે હરી તાર કાકે ચાણે કીધું તું કે હરી બેટા આવું કરજે.
એ
શાનું
હા, આ ચા લાઈન તું બેસી ગયો
પાર્લરનું
ઈ કાકો કહેવા નતા રહ્યા, કાકો તો કહીને જતા રહ્યા. આ મગજ મેં દોડાયું છે. ઓય, તમારા ગોળ ઘેર નહીં બેહી રહેતો લ્યા.
બરોબર. જોઈ લે લે એમ નહીં, પેલા આગેવાન જોઈ જાય યાર, વાને કોક આરો બકાવે છે એમ, બીજું કોઈ નહીં. આ મૂર્ખો
બકાન
હવે મારા તો એટલું કહેવું છે કે ત્રણ જણાને તમે ધંધો કર્યો છે એટલે રાગે પડી દો, એકબીજાની ઈર્ખા અદેખી છોડી મેલો. અને ખરેખર ઈર્ખા અદેખી છોડી મેલશો તો જ આ વાતની ખમાન મજા થાય, નકર આ વાતની કોઈ દાડો ખમાન મજા થાય નહીં,
તાણી પછી. હા, તાણી પછી એમને એમ ખાવા બધા થાતી છે તને મફતની.
આપણે
મફતની ના થાય.
શું કેવું? હા,
એટલે ચાય તમારે પીવી પડશે ને એને શોપિંગ તમારે અહીંયા આવીને કરવી પડશે.
એ તો એને આપણે પાર્ટનરમાં લઈ લીધા ને.
એ એ એ તને બોલતે આવડતું નહીં, તું બોલીને કે મેં તને ના નહીં પાડી કે તારા વગર જોઈતું નહીં બોલવાનું?
શું કર્યું?
તને યાર હમુરદું બોલતે આવડતું નહીં એમ.
શું કર્યું પણ લ્યા?
મફુ કાકે હોય કણ વાત હારી કરી કે ઈર્ખા નહીં કરો નહીં તો જ ખમાન બધા થાય.
ખરું ખરું,
જોયા સમજી ગયો ને?
સાચી વાત, સાચી વાત.
એમ તો મોટો થઈ જાય આ પાછો.
એ તો મોટો નહીં હું આખા આમો.
હવે હા આપણે ખૂંખાર મેલડી ભુવાજી એ પધારવાના છે અને હજુ તો મોજ કરાવવાની છે. બલ્લુ કાળિયો આવશે, પછી જોજે પેલો ગોડો ઠેંગણો. અને આપણે એક બીજી શાખા બહાર પાડવાની છે. બાસ્કુજીનું શું રાખ્યું તું આપણે?
બાસ્કુજી, બાસ્કુજી બરફ, બાસ્કુજી નો બરફ.
બરફ નહીં યાર, બાસ્કુજીનો બરફ ને ખેગારજીના ખાખરા.
તાણી ખેગારજી ના ખાખરા, બાસ્કુજી નો બરફ ને.
પણ યાર તો ચોમો અત્યારે તો ના આવે ને. હા,
ઓવે ઓવે, ઈ તો ના આવે, ના આવે.
હવે બધા ગામમાં ધંધા કરી કરીને તમે બેસી ગયા છો, પણ મારા 35 વર્ષ થયા, તમે મારું વિચાર્યું વિચાર્યું કોઈ ધંધાની પડી છે તમારે?
હવે આ કાળું અમન કીસી કે મારું કોઈ વિચાર્યું? તારું તારા બાએ નહીં વિચાર્યું. તું હજુ જે 35 વર્ષ તું રખડી છી અને અમે ચોથી વિચારા લ્યા તાણી.
એટલે આખા ગામની થાપો ખાવાની આ દાડોથી બલ્લુ કહ્યું, તમને હોમો બોલ્યો?
હા, એટલે હું અમુ બોલી છે હું
તમને હોમો બોલ્યો કોઈ દાડો?
એ એ એ વાઘો
તારા હોય તો પછી આ હા ચા બનાવીને
બાપુ કાકા તમે સમજાવો
વાઘોડા વાઘો, આમ જતો રહે, હાથ ના ઉપાડાય ભલે જબામ તું શેટો જતો રહે.
હે એ બહુ
એટલે એમ તો પાછા મને ઓળખતા નહીં, જેવું જેવું તો મુએ નહીં. ભલે તમે શોપિંગ ખોલીને બેઠા, શોપિંગમાં આવીને પછી સમજી લેજો.
એટલે એ વાત સાઈડમાં જવા દે.
એ એ ઓવે,
દાદાગીરી તો કરતો જ નહીં કાળું, નકે હોય.
બાપુકા તમે સમજાવો, સમજાઈ ગયો. અરે તમારે હગું કરાવું તો કરાવજો, ના કરાવું તો કોઈ નહીં. આ બલ્લુ લગ્ન કરશે, ગમે ત્યારે કરશે.
પણ તારા કરમમાં ભમરો છે, ઠેઠ હગું આવે, પૈસા આલવા આવતી વાત આવે, અને કાળિયાનો કોક એવું આવીને પડે ને એટલે બધું ઉડી જાય. ઘેર મહેમાન ચા પીવા બેઠા હોય ને, ચા પીને જતા રહી, પણ આનું હગું ના થાય.
હા, એટલે એનું હગું તમારા જેવા નહીં કરવા દેતા.
હે, અમે તો કોઈ દાડો આડો નહીં પડ્યા.
કોઈનું ગમતું હોય ને કોઈનું ના ગમતું હોય, કોકનું સારું થતું હોય એટલે તમારા જેવા ભોગો મારે.
એટલે
હા, મેન વાત આવી છે. અને એ તમે બે મને નડો છો, બાકી મફુકા કોઈ દાડો મને નડ્યા નહીં.
તારે તારે ફગું કરાવવું હોય ને તો ખાલી 10 દાડા હે ને હો સવાર મને પાવાનું રાખ, પાવાનું રાખ, હાલ પરણાઈ દેવું.
બસ. ઓહો,
એવું છે એમ?
હા
તાણે
એ કશો વાંધો નહીં, તમે હગું કરાવતા હોય તો આપણે રાજી જ છે.
હા, મારે છે ને સંબંધી ગણાય છે.
એટલે આમાં જેવું છે ખબર છે, તમે લેડીઝ વસ્તુ લાયા છો આ શોપિંગની અંદર, એટલે મારે પહેરે એ વસ્તુ તમે પહેરી કાઢી, એટલે સમજી જો નહીં, એટલે હગું કરાવવાનું
હા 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 હા, બરાબર.
એટલે ઓના વાદે ના ચડ, નકર તારે જે ખાવા પીવે છે ને એવું છે ને એ બધું જતું રહે એમ.
જરૂરી.
જપી જા.
સારું સારું.
તાણે
ખેગારજી જો જ્યાં ખેગારજી
એ તો એ બોલવાની આદત નહીં, નહીં આવે.
ખેગાર, એ ખેગાર, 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 ખે હવે એ મોટા માથાડાને જવા દો ને. તાણી સોર છે યાર એક નંબરનો. તાણી સારું કર્યું એના હંગાત એનો ભત્રીજો નહીં ને કયા આ પહેરેલું છે ને એ ચોરી કરીને જતો રોજ ખબર ના પડોત. હા, અને અંદર ના આવ્યો હોય ને કે પાકીટ બાકીટ આયા ઉપાડી જાહે. હા, એનો ભત્રીજો તો સારું કર્યું આવ્યો નહીં. અરે સોર છે.
કાકા ભત્રીજાના કાંડ.
એ એટલે જોઈ વિચારીને બોલજો, મને હમી રીત બોલતે આવડતું નહીં.
એ અમને તો હપુસું આવડતું નહીં. હા, અમારે તો મોઢામાં જીભ જ નહીં. ઓય તમને કહું હું.
મારી વાત સાંભળો, તમે જે કર્યું એ સારું કર્યું છે, પણ હાથવીને ખાય જજો, પાવર ના કરો ઘણો.
ઓય એવું એમ? એ તો એટલે ખાતર ના આવડ્યું હોત ને તો કરો નહીં, તમને કહું હું. હા,
એક મિનિટ, આ વેટિંગ આ ના બધું બિલ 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 બિલ.
બિલ મારા જોડે પડે છે, આઈને લઈ જાજો, બધા મારા ઘેર પડ્યા છે.
હા, હવે બિલ બતાવજો ને કે પાછા.
એટલે પહેલી વખત તમે બિલ જોયો છે, મારા ઘેર તો અમે શેતીના બિલ પડ્યા જ છે. તમે તમારી જિંદગીમાં પહેલી વખત બિલ જોયા છે.
એટલે એમ નહીં, ગમે તે વસ્તુ સોરો એટલે બિલ ઊંચી સોરી દો તમે.
આ એટલે એ ગમ વાપરો કે મારી વાત, ગમે તારે અમારું બિલ આવ્યું પણ આ એટલે કેવું આવ્યું, ડેન્જર જ આવ્યું ને. <laughs> શું કેવું?
હા હા, તમે સારું કર્યું છે, નકે લાઇટ બિલ નહીં ફોફા હતો. મેં બધું જોયેલું છે હો ભાઈ, માપમાં રહેજો.
આ એટલે
એ લાઇટ બિલ નો ફોફત આ ઉભા જો બંકા, ઉવે બગડેલા બંકા ઉભા જો.
ઓય
એટલે ભાઈ સપોર્ટમાં હાથા કે ખોટા?
તો પછી લોકો હડો શું કરશો હવે તમે? શું કરશો?
ફૂમતાઈ
કોહડો કરશો? દાદાગીરી કરશો?
એક તો યાર આજુ બોલવા દેતું નહીં.
બોલશો મન?
બંધ થાક લે. એ
હે શું કર્યું?
ફૂમતાઈને વાઘઈને સપોર્ટ કરશો કે નહીં કરો? તારા જેવા સુર નહીં મોટા માથાડા.
હા હા, ચોર કોણ છે બધાને ખબર છે, પણ વાટ જોઈ લો ખાલી. મારો ખેગાર નો ધમાકો થાય જ છે.
હા
જોજો લે ખેગાર, એ ખેગાર,
હવે બે જણા હુતલી બોમ્બ
એક મિનિટ, ખેગાર ગળાની શોગન ખેગાર એમણે બોલતો હોય ને તો ધમાકા જેવું જ બોલે યાર. અમુક ટાઈમે તો શું બોલે નહીં સમજાતું નહીં. અમે વિડીયો કમ્પ્લીટ થઈ જાય કરે હું બોલ્યો ઠીરથી લે બલ્લુભાઈ વાપરજો, તાણી તો ખબર જ પડે.
એને
એ ખેગારજી હમણાં આવો હોય જવાબ આલો લે,
ગળામાંથી ખખડાટ જ નીકળે છે નવરો.
નકે આપણે ત્રણ જણા વધ્યા છે હવે નરવા.
ઓય
આ હવે હમણાં તમે વિચારમાં પડશો, આ બોલશે ને કશું ખબર નહીં પડે ઘણી વાર તો.
એ ડાબડી મુઠા.
સમજ્યા તમને કઈ સમજણ પડી?
એ એ એ એ
ખબર પડી? ખબર પડી કોઈ? હે
બંધા ચોખ્ખું બોલ્યો ડાબડી મુઠા.
ચોખ્ખું નહીં બોલો, લાબડી મુઠા બોલો, ડાબડી મુઠા નહીં બોલ્યો.
એ શું છે લ્યા તમારે કહેજો મને.
ખબર પડે અમન.
હા, કઈ ના તમે મને બોલ બોલ કરો છો. શું છે તમારે કહેજો મને? એટલે લડવું છે તમારું એકડ? માર ખાવાની છે પબ્લિક વચ્ચે?
એ એ એ
ભાઈ જો અમે હે ને
એમ નહીં, તમે ધંધો ચાલુ કર્યો છે, કોઈ નવાઈ નહીં કરી ભૂપતજી.
વભાડ, અમે હવે છે ને હાથોથી લડવાનું છોડી મેલ્યું છે. એ કાગળિયેથી લડાતન કહું હું. ક્યાં ટાઈમે ખોવાઈ જાય ને ખબર નહીં.
તાકાતે નહીં લ્યા.
અલ્યા રાતે ઊંઝો હશે ને તારું ઘર તન નહીં જડે, અને આ ચોકડ ઊંઝો હશે ને એની જગ્યા તન નહીં જડે, તને કહું હું.
એ તમારા કોમ નહીં, સોનામાના ઘર ભેગા થઈ જજો.
એવું એમ?
જોઈ લે બાસ્કુ. હવે બાસ્કુની તો તમને વાત જ હું કરું.
બાસ્કુજીનો બખાડો. ના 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 ના,
એક મિનિટ, પેલું કહું, એ પેલું કહી દઉં.
શું એ
હવે તમારે કોળિયેથી મુઢે ખોલેલો છે એ બંધ રાખજો ને કે મજા નહીં આવે હો. આ બાસકું છે પછી
હવે વાની વાત કરું.
સર બોલતે આવડ્યું?
અરે નહીં, વિડીયોમાં જાજુ બોલતા નહીં, પણ અમુક ટાઈમે બોલે તો યાર એક્ટિંગમાં મગજના તાર ખેંચી જોઈએ કે ખરેખર વાને બે મેલું એમણમ એવું બોલે યાર દોઢું.
એટલે તમને હાથ છે હાથ
તમારા તાર તો અમે ખેંચાઈ ગયેલા છે, હમને ખબર છે, બરોબર?
એ નહીં, બાસ્કુજીનું રિયલ તમને કહી દઉં, રિયલ રિયલ બાસ્કુજીને રિયલમાં વિડીયોમાં દોઢું બોલવા જવો છે અને અમે દોઢું બોલવા જવો હોય ને. શું કેવું
હા, એ તો જોવે જ છે ને, એટલે તમે સીધી રીતે બોલજો ને કે પબ્લિકમાં દોડતા નહીં આવડે હો.
તાણી પછી
એટલે તું બે જા યાર અત્યારે
હા, એટલે મારા
કરતો મેલા કબ લગેગા મેલા. એટલે આ ભીડ જોઈ છે ને એટલે દાદાગીરી કરે હો પાછું, નકે આટલી ઘણા ગોમમાં તો થાપ આવી હોતો અને બરોબરનું.
ઓવે પબ્લિક જોઈને પાવર વધ્યો
એ તો તાર મોકો જોઈને ચોકો મારવો પડે.
જો છે ને, છે ને બોલવાનું આવું છે જ મને.
એ તાર પોણાને બોલાવજે,
અભિક.
ભોણા, એ ભોણા, અત્યારે તમે તો દોરો ને વેટે ને બધું ચોરી ચોરીને આવતા રહ્યા લાગો છો.
મહાનું લઈને આવતા રહ્યા મહાનું.
વાહ,
માહલા હવા નહીં આબુ તારા જોડે માર.
ચમ
તો આવડું મોટું આયોજન કર્યું, કઈને હું ચેડે બેહી રહ્યું, આટલી ઘડા તે મને બોલાયો
એમ એમ ના કહેવાય? ઓય તો તારે મહાજી કહેવાય.
તો યાર તમે કઈને બે જણા આટલે નાટક કરો, આ દારૂડિયું કઈનું નાટક કરે, તું એ ઊભું ઊભું નાટક કરી યાર.
એ નાટક નહીં કરતા બકા.
તારા મમ્મી તું ગોડું હોય ને તો તારા ઘેર, મારા જોડે તો બોલતું જ નહીં.
એ એ એ એ વાઘા વાઘા,
ઓએ
એટલે મને બીક લાગે તમારી?
એ વાઘા, આટલી પબ્લિક વચ્ચે છોકરું મારી જાય ને તો આબરૂ જાય તારી.
હે,
તું જતો રહે ખેટો યાર.
આ બધા મારા મોમા છે.
હોય
હોવે, મોમા છે મોમા.
શું કહેવાય? એ બધે બધે મોમા લે મૂર્ખા, એમ ના કહેવાય.
હો, તે આ ગોમે અમારું હોય, કોઈ તમારું નહીં.
એવું
હોવે જ ને.
એટલે આટલી ઘડા મહા કહેતો તો નવો મોમાં
સટકી ગયું મોમાન મહાન બધું ભેળું હેડ હોય તો.
માં જઉં હું તાન
હે ચોકન જાવું બકા?
ઘેર, ખાવું હોય, ભૂખ લાગી હોય, ગરમી લાગે બહુ.
આ બધું કાઢતો તાર્યું એ તારે મહાન હતું. હે
એટલે ઘરની દુકાન આ તો મારી.
એટલે રોડ ઉપર લાંબા ફરી રહ્યો
ઘરની નહીં, ઘરની નહીં, ભાગ છે મારો મોય ને.
એટલે આર્મી મારે જાતે નહીં પહેર્યું, મારા કાકાએ જોડે રહીને પહેરાયું હોય.
તાણી. ઓહ તારી મોટા માથાડો આઢું જબરજસ્ત કરી લેવાને તો.
એને પૂછી જોજો તમે.
એ તો કશું હતો નહીં, હું તો છે ને બિલમાં વસૂલ કરી દે એમ.
હમણાં અમે અભોન બે બચત કરવાની આકડ્યા હતા અને અમે વિચાર્યું કે અમારા અભાનો પગાર આવે ને હરીભાઈ ડાયરેક્ટ આવી દો, ખાલી ઇમરજન્સી જરૂર પડશે ને તો પૈસા લે. હ, પણ ખરેખર સમય સંજોગ એવા બન્યા ને એટલે કલાકે ને કલાકે અમારે ઇમરજન્સી આપવા માંડી. એટલે છેલ્લે હરી હતો ને હરી કંટાળીને 4000 વધ્યા હતા ને આલી ગયો કે આવી રીત બચત ના થાય.
હવે આપણે દેલવાડા ગામના રણજીતસિંહ બોલાવશો ઘડીક વાર ગોય, બરાબર? એટલે.
તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, હિન્દુસ્તાન ગુજરાતને પણ વિશ્વની એક નંબર 1 ટીમ કોમેડી કહી શકાય તેવી SB Hindustani ટીમને આજે પાટણ ખાતે તેમની ફ્રેન્ચાઇઝી નવી લોન્ચ કરવા જઈ રહ્યા છે. SB shopping, SB e bike, ચા જેવી અનેક ફ્રેન્ચાઇઝીઓ આજે એમની ટીમ દ્વારા લોન્ચ કરવામાં આવી રહી છે. અને આજે તેમણે ફ્રેન્ચાઇઝીની ઓપનિંગમાં આપણા ગુજરાતના ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય માનનીય અલ્પેશજી ઠાકોર સાહેબ તથા બારેજા ધામના ભુવાજીશ્રી તેમજ ગુજરાતમાંથી નામી અનામી કલાકારો આજે એમના ઓપનિંગ.